હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ કે સુખ અને દુઃખ આવે તો શું કરવું? તો સુખ આવે તો ત્યારે મનગમતી વસ્તુ મળે છે, ઈચ્છાઓ પૂરી થાય છે, પ્રેમ, શાંતિ, સફળતા અને સંતોષ મળે છે, ત્યારે તેને સુખ કહેવાય છે. સુખમાં મન હળવું લાગે છે, આત્મવિશ્વાસ વધે છે અને જીવન પ્રત્યે આભારનો ભાવ જન્મે છે. જ્યારે દુઃખ આવે ત્યારે ઈચ્છાઓ અધૂરી રહી જાય છે, અપેક્ષા મુજબ પરિણામ ન મળે, નુકસાન થાય કે પ્રિયજનોની વિયોગ થાય ત્યારે દુઃખ અનુભવાય છે. દુઃખ મનને વિચલિત કરે છે, પરંતુ એ જ સમયે માણસને વધારે સમજદાર અને મજબૂત બનાવે છે. જીવનનું સત્ય એ છે કે સુખ અને દુઃખ એકબીજાના વિના અધૂરા છે. જેમ રાત્રિ પછી દિવસ આવે છે, તેમ દુઃખ પછી સુખ આવે છે. દુઃખ આપણને શીખવે છે કે સુખનું સાચું મૂલ્ય શું છે. સુખ અને દુઃખ બંનેને સમભાવથી સ્વીકારનાર જ જીવનમાં શાંતિ મેળવી શકે છે. કહેવામાં આવે છે કે સુખમાં ગર્વ ન કરવો અને દુઃખમાં નિરાશ ન થવું, એ જ સાચું જીવન છે. તો દોસ્તો, પ્રકૃતિનો નિયમ છે, જગતમાં કોઈ પણ સ્થિર નથી. સુખ કાયમનું નથી, દુઃખ પણ કાયમનું નથી. બંને એક ચક્રની જેમ જીવનમાં આવતા જાય છે. દુઃખનું મહત્વ આપણને ધીરજ શીખવે છે. મુશ્કેલીઓમાં જ માણસની અસલી ક્ષમતા બહાર આવે છે. દુઃખ વિના સુખની સાચી કદર સમજાતી નથી. અને સુખનું મહત્વ મનુષ્યને સકારાત્મક બનાવે છે, આત્મવિશ્વાસ વધે છે અને જીવન જીવવાની પ્રેરણા મળે છે. પરંતુ વધારે સુખ માણસને આળસુ અથવા અહંકારી બનાવી શકે છે. સુખ અને દુઃખ બંને સંતુલનમાં હોય તો સુખમાં અહંકાર ન કરવો જોઈએ અને દુઃખમાં મન તોડી નાખવું જોઈએ નહીં. સમભાવ રાખનારો વ્યક્તિ હંમેશા શાંતિ અનુભવે છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે સુખ અને દુઃખ, લાભ હાનિ, જીત હારને સમાન માનો. તો દોસ્તો, જીવનમાં કેવી રીતે લાગુ કરવું? તો સુખ આવે તો કૃતજ્ઞ રહો, ગર્વ ન કરો. દુઃખ આવે તો તેને શીખવાની તક માનો. મનનું સંતુલન આવે તો સારા નરસા બંને સમયમાં મનને શાંત રાખવાની કળા શીખો.
આશા રાખવી દરેક અંધારી રાત પછી સવાર આવે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. Thank you.